અમરેલી જિલ્લાના કુકાવાવના કોલડા ગામ ખાતે સંતશ્રી કોલવા ભગતના મંદિરે ધજા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી રાજાધિરા જગદગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શિરોમણી કોલવા ભગત કોલેશ્વરધામ કોલડામાં વિરાજમાન છે કોલેશ્વર ધામ કોલડામાં દર પૂનમે ગદની ધજા ચડવામાં આવે છે શ્રાવણ સુદ પૂનમના પવિત્ર રક્ષાબંધનના દિવસે ગદની ધજાના દાતા સુરઠિયા હિંમતભાઈ બાવભાઈના ઘરેથી પૂજન વિધિ કરી આખા કોલડા ગામમાં શોભાયાત્રા કરવામાં આવી આ શોભાયાત્રામાં મોડી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા રાજા દિરા જગત ગુરુ દ્વારકા પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે ત્યારે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે બાવન ગતની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન આપવામાં આવે છે ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે રિપોર્ટર પ્રકાશ વઘાસિયા કુકાપાઉટ પૂનમ રક્ષાબંધનના દિવસે રાજાધિરાજ દ્વારકાધીશ પ્રભુનું જગત મંદિર દેવળ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાન શ્રી મનોજભાઈ હિંમતભાઈ સોરઠિયા ગામ કોલડા દ્વારા ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું રાજાધિરાજ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર કોલડામાં બિરાજમાન છે તેમાં તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે ધર્મ પ્રેમી ભાવ ભાવિ ભક્તિઓ તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂર ભક્તો આવે છે જય કોલવા ભગત જય દ્વારકાધીશ